તો રામ રામ ખેડૂત ભાઈઓને, આ વિડીયો આપણે એના માટે છે કે જેટલા ખેડૂત ભાઈઓએ આપણે ટેકાના ભાવે માંડવી વેચવા માટે જે અરજી કરેલી હતી એમાં એક એવો મેસેજ આવેલો છે કે તમારા સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. તો હવે આ મગફળી પાકને આપણે બતાવવા માટે ડિજિટલ ક્રોપ સર્વે કેવી રીતના કરવો ને એ હું તમને આ વિડીયોમાં બતાવું. તો સૌથી પહેલા તો આપણે પ્લે સ્ટોર ઓપન કરીને digital crop survey application download કરીશું. હવે આ એપ્લિકેશનને આપણે ઓપન કરીશું એટલે પહેલા આપણે ભાષા સિલેક્ટ કરવાનું કહેશે, તો આપણે એમાં ગુજરાતી ભાષા સિલેક્ટ કરી નીચે નેક્સ્ટ દબાવી દેવાનું. ત્યારબાદ તમારે નીચેના ઓપ્શન એટલે કે તમારા એકાઉન્ટમાં સાઇન ઇન કરો એની ઉપર ક્લિક કરશો એટલે આવું એક પેજ આવશે. એમાં તમારે બીજા ઓપ્શનમાં ખેડૂત તરીકે સાઇન ઇન કરવાનું. ત્યારબાદ અહીંયા બે ઓપ્શન આવશે, પાસવર્ડ અને ઓટીપી. તો આપણે ઓટીપી પર સિલેક્ટ કરી નીચે તમારો મોબાઈલ નંબર નાખશો એટલે તમને એ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે અહીંયા લખી નાખવાનો અને એના પછી એને વેરીફાઈ કરી નાખવાનો. એટલે આ વેરીફાઈ થઈ જાય એટલે તમારો આખો માસ્ટર ડેટા ડાઉનલોડ થઈ જાય. ત્યાર પછી આવા બે ઓપ્શન હશે, પાક સર્વેક્ષણ કરો અને માસ્ટર ડેટા. તો આપણે માસ્ટર ડેટા ઉપર ક્લિક કરીશું એટલે માસ્ટર ડેટા આખો ડાઉનલોડ કરવાનો રહે તમારે. પહેલા આ ડેટા ડાઉનલોડ થઈ ગયા પછી તમારે બેક આવીને પાક સર્વેક્ષણ કરો એની ઉપર દબાવવાનું રહે. ત્યાર પછી સર્વે બાકી છે એની ઉપર દબાવીશું એટલે નીચે આપણે આખો તમારો સર્વે નંબર આવી જાય. એના પછી આપણે સર્વે શરૂ કરો એની ઉપર ક્લિક કરશો એટલે તમારું આખું ખેતર આવી જાય. પછી બે વાર આગળના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમને આવો એક પ્રશ્ન પૂછશે કે બિનખેતી હેતુ માટે તમારા જમીનનો ઉપયોગ થાય છે, તો કે ના. ત્યારબાદ આગળના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું એટલે તમને આવો એક પ્રશ્ન આવશે, પડતર કે તમારી ખાલી જમીન છે, તો કે આ આપણી પડતર જમીન હોય, ધારો કે આપણે વાડી હોય, કૂવો હોય, એ બધી આપણી પડતર જમીનમાં ગણવાની. અને આ વાડી, ફરિયું, કૂવો જેટલો વિસ્તાર થતો હોય એ આપણે અહીંયા લખી નાખવાનો અને એના ત્રણ ફોટા આપણે નીચે અપલોડ કરવાના રહે. તો આપણે પેલા ફોટા ઉપર ક્લિક કરીને ફોટો પાડી લેવાનો પેલો અને એને રાઈટ ઉપર ક્લિક કરશો આવી રીતના ત્રણે ત્રણ ફોટા આપણે અપલોડ કરી દેવાના. પછી આગળના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આવો એક પ્રશ્ન પૂછશે તમને કે અત્યારે તમારી પાસે કોઈ એરિયા એવો છે કે જેમાં તમે હાર્વેસ્ટ કરેલું છે, તો કે નો. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવું એક પેજ આવશે જેમાં પેરિનિયલ અને બેનિયલ એવા બે પાક છે. પેરિનિયલમાં પણ નો અને બેનિયલ પાકમાં પણ નો. એના પછી સિઝનલમાં વહી જવાનું તમારે, જેમાં તમે એડ ક્રોપ સિઝનલ કરશો એટલે આવું એક આખું પેજ આવી જાય. એમાં તમારે આખા પાકની બધી ડિટેલ એમાં નાખવાની રહે. એમાં સૌપ્રથમ ક્રોપ નેમમાં ગ્રાઉન્ડ નટ એટલે કે મગફળી, નીચે ક્રોપ વેરાયટીમાં હાઇબ્રિડ આવશે, નીચે સોવિંગ ડેટમાં આપણે જેટલી તારીખે આપણે માંડવી આવેલી હોય એ ડેટ નાખી દેવાની અને નીચે આપણે એરિયા જેટલો વધ્યો છે એ બધું આપણે નીચે સિલેક્ટ કરીને લખી નાખવાનો. એ ઉપર તમારે લખેલો જ છે જેટલો બાકી રહેલો છે, વાડી વાડી કૂવો એ બધું બાદ કરતા એ આખે આખો એરિયા આપણે નીચે લખી નાખવાનો. ત્યારબાદ ઇરિગેશન ટાઈપમાં આપણે પીએચ સિલેક્ટ કરી લેવાનો અને નીચે સિલેક્ટ ઇરિગેશન સોર્સમાં આપણે કૂવો, બોરવેલ જે હોય એ સિલેક્ટ કરી લેવાનો અને નીચે ત્રણ આપણે અલગ અલગ એંગલમાં માંડવીના ખેતરના ફોટા આપણે નીચે અપલોડ કરી દેવાના. ત્યારબાદ એડ ક્રોપ કરીને નીચે નેક્સ્ટ દબાવવાનું, હવે વેરીફાઈ કરીને નીચે સેવ દબાવી દેવાનું એટલે તમારો આખો પાક એને સર્વે થઈ જાય અને આ સર્વે કરેલ પાક તમને અપલોડેડમાં જોવા મળશે. તો આવી રીતે તમે તમારા મગફળીના પાકનો સર્વે જાતે કરી શકશો એપ દ્વારા. અને આમાં પણ બે વિકલ્પ છે. જો તમારે આ કાંઈ ખેડૂતને આ કાંઈ ન આવડતું હોય તો તમારે અરજી ગ્રામ પંચાયતે ગ્રામ સેવકને આપવાની રહે. એમાં તમારે એક ફોટો એવો જોઈન્ટ કરવાનો કે ખેડૂત ખેતરમાં ઊભો હોય અને મગફળીનો પાક પાક દેખાતો હોય એવો એક ફોટો તમારે અહીંયા ગ્રામ પંચાયતે ગ્રામ સેવકને અરજી સાથે જોડવાનો રહે.